તો આ તરફ રાજ્યમાં વ્યાજખોરોના કારણે રોજ કોઈને કોઈનો ભોગ લેવાય છે. ગરીબ લોકો વ્યાજખોરોના ચક્કરમાં એવા ફસાય છે કે વ્યાજ સહિત રૂપિયા આપ્યા પછી પણ વ્યાજખોરોનો ત્રાસ ઘટતો નથી. કોઈ મિલકતો પડાવી લે છે તો કોઈ એટલો ત્રાસ આપે છે કે વ્યક્તિ આપઘાત કરવા સુધી મજબૂર બને છે, કારણ કે ક્યારેક પોલીસ પણ પીડિતને મદદ નથી કરતી. તેવામાં porbandar જિલ્લા પોલીસ દ્વારા વ્યાજખોરોથી પીડિત લોકો માટે એક લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું છે અને તેમાં પીડિત લોકો પણ આવ્યા છે, પરંતુ પીડિતોની રજૂઆત સાંભળીને તો પોલીસ જ જાણે ભરાઈ ગઈ હોય તેવો માહોલ જોવા મળ્યો. આવું કેમ અમે કહી રહ્યા છે, તમે ખુદ પણ જોઈ લો.
વ્યાજખોરોના ત્રાસથી મુક્તિ અપાવવા લોકદરબાર, પોલીસનું આયોજન અને પોલીસની જ ખુલી ગઈ પોલ. આવું એટલા માટે કહી રહ્યા છીએ કારણ કે porbandar પોલીસે વ્યાજખોરોના આતંકથી પીડિતોને મુક્તિ અપાવવા માટે જે લોકદરબાર યોજ્યો તેમાં પીડિતોએ પોલીસ સ્ટેશનના ધક્કા ખાવા છતાં તેમને કોઈ મદદ ન મળ્યાની પોલમપોલ ખોલી નાખી.
સાહેબ, એસપી સાહેબે મને એક બેડો બોલાવેલા અને મને કીધેલું કે તમારું આ મેટર સિવિલ મેટર છે, તો તમે ન્યા જઈ શકો છો, અમે ન જઈ શકો. હવે મારી પ્રોપર્ટી જતી લીધી સરજુ કારિયાએ. મેં બે કરોડ ને બ્યાસી લાખ રૂપિયા એને આપી દીધા. મેં એની પાસેથી દોઢ કરોડ રૂપિયા મને કેશ રૂપિયા આપ્યા. કેશનો વ્યવહાર નથી કરી શકતા. આજ ઇન્કમ ટેક્સે મારી પાસે છત્રીસ લાખનો ટેક્સ નાખેલ છે, અગિયાર બેંકના ખાતા બંધ કરેલા છે. હું ધંધા વગરનો થઈ ગયો છું. અત્યારે ભાજપનો જે છે ભાજપ સરજુભાઈ કારિયા, હેમંતલાલ કારિયા, એની ફરિયાદ કેમ નથી લેતા? એની એફઆરઆઈ કેમ નથી?
સાંભળ્યું ને, પીડિતની મિલકત પાલિકાના પૂર્વ પ્રમુખ સરજુ કારિયાએ પચાવી પાડી છે. દોઢ કરોડનું ત્રણ કરોડ આસપાસ વ્યાજ પીડિતોએ ચૂકવ્યું છે, છતાં તેની કોઈ મિલકત પાછી નથી મળી અને હાલત એવી થઈ છે કે પીડિત ન તો ઘરનો રહ્યો ન તો ઘાટનો, કારણ કે તેના તમામ ધંધા ઠપ થઈ ગયા. માત્ર આ એક જ અરજદાર નહીં, પરંતુ અનેક પીડિત લોકો આ દરબારમાં આવ્યા હતા જેમની મિલકતો વ્યાજખોરોએ પડાવી લીધી છે. વધુ એક પીડિતની પણ અમે વેદના સાંભળવાનો પ્રયાસ કર્યો.
રજૂઆત કરવામાં મેં વ્યાજે પૈસા લીધા હતા, પરત કર્યા છતાં પણ મારી જમીનમાં કબજો જમાવી બેઠા. મને નથી એને પરત કરી દીધા અને કાના અર્ભમ અમર, પૂંજા અર્ભમ અમર અને એની સાસુ ગીતા આ અમારી વાડીમાં હે, અમને બાપ દીકરાને જવા નથી દેતા વાડીમાં, મારવા થોડો માથા બાજુ થતો હોય. હા.
જો કે અહીં પોરબંદરના એસપીએ અરજદારોને કોઈનાથી પણ ડર્યા વગર પોતાની રજૂઆત કરવા જણાવ્યું. સાથે જ જાહેરમાં રજૂઆત ન કરી શકનારને ખાનગીમાં પણ રજૂઆત કરવા જણાવ્યું.
આ લોક દરબારમાં અમને બે થી ત્રણ જેટલા લોકોએ આ લોક દરબારમાં ફરિયાદ કરેલી છે. એમની અરજીઓ આજે લેવામાં આવશે અને એની અંદર પૂરતા પુરાવાની તપાસ કરી અને તાત્કાલિક ગુના પણ દાખલ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. આપના માધ્યમથી અમે તમામ લોકોને પણ જણાવીએ છીએ કે આપની સાથે અથવા આપની આજુબાજુમાં કોઈ પણ વ્યક્તિ આવા વ્યાજખોરની ચુંગાલમાં ફસાયેલો હોય તો એ નિર્ભયપણે પોલીસનો સંપર્ક કરી અને આવા લોકો સામે અવાજ ઉઠાવી અને ગુના દાખલ કરાવે એવી અમે સૌ લોકોને અપીલ કરીએ છીએ.
એસપી ભગીરથસિંહે તો વ્યાજખોરો સામે તબાહી બોલાવવાના સંકેત આપી દીધા છે. એવામાં જોવાનું એ રહેશે કે આ લોક દરબાર લોકોને ન્યાય અપાવી શકે છે કે નહીં. જય થાનકી, V T V news, Porbandar.